કિનારે નેહડો મારો નદી કિનારે.
હેલો મિત્રો, નમસ્તે. તમારું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને આજે ઘણા દિવસ પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે, તો આજે તમને લાઈવ રમણની થોડી ઝલક બતાવવાનો છું. તો મિત્રો, પહેલાં તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ લાઈવ રમણની તમને અહીંયા ઝલક જોવા મળી જશે, તો વિડીયો પૂરો જુઓ અને આશા રાખું છું કે બધા ફેમિલીમાં તમે મજામાં જ હશો અને મજામાં જ રહેજો. તો આ જુઓ વિડીયો અને લાઈક, વિડીયો સારો લાગે તો લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
નદી કિનારે નેહડો મારો નદી કિનારે. નદી કિનારે નેહડો મારો નદી કિનારે. નેહડે જોવું વાટ જોવું માવડી મારી.
બોલો બોલો મારી બોલાના ઠાકોર ના ગણ મનાવી ઓ મારી હરસિદ્ધ, તમે બોલો કને પા પા. દેવી દેવી હું કરીએ, હું બનાઈએ, મારી શિકોતર નો દલડો રાજી થઈ ગઈ પા પા. એક.